સિટીમાં અમરેલી બાજુ ચાલતા મેં એડવાન્સ કહી દીધું કે ચા પીવાથી કઈ થાય નહીં. અહીંયા હનુમાનજીને પૂજવા જતા કચ્છમાં, બધાય બંધ થઈ ગયા, બસો ભરીને જતા. આ પરખ કરતા હોય છે, પારખી હોય, સંતો હોય, જ્ઞાની પુરુષ હોય, એને ખ્યાલ આવી જાય. કારણ કાર્યની વ્યવસ્થા, જડ અને ચેતન, પ્રકૃતિ અને પુરુષ, આ નિયમ તમે સમજતા આવડી ગયા, આખા વિશ્વની લેબોરેટરી તમે કરી શકો. તંત્ર મંત્ર જાદુ ટોનાની ચમત્કારની આવી રીતે પબ્લિકને છેતરતા હોય છે. ને નાળિયેર અગાઉથી એને ચૂંદડી અંદર નાખી દે ખોલી અને એની આંખો તોડી નાખે, પછી ચૂંદડી નાખે તો ચૂંદડી નીકળે, ચોખા નાખે ચોખા નીકળે, કંકુ કાઢે કંકુ નીકળે, પાણી કાઢી દે. પછી એની જે ઓલી ચોટલી કહે છે બધા આપણી ભાષામાં દેશી, એ ફેવિક્વિકથી ચોંટાડી દે. એટલે ગમે એના પબ્લિકને બતાવે કે ભાઈ નારિયેળ બરોબર છે ને, આમાં કઈ છે, જોવે કે ના ના નારિયેળ તો બરોબર છે. પછી પબ્લિક વચ્ચે આવા ખેલ કરતા હોય છે. આવા ધુતારા સંતો પણ છે, સાધુ સંતો આવા છે. આજે હરિદ્વારમાં જાઓ, દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, જગન્નાથપુરી જાઓ, તિરુપતિ જાઓ, સાધુ સંતોનો ઘણો હોય મેળાવો, ઘણા સાધુ સંતો હોય છે. એની અંદર સાઠ ટકા ભિખારી માગણ. અત્યારે ભિખારી કોઈ જોવા મળતા નથી, સાધુ બની ગયા, આવડી ગયું. એક ગમે તેવા કલરના કપડા લઈ લે, કોઈ રેડ લે, કોઈ બ્લેક લે, કેસરી લે, અલગ અલગ કલરના લઈ લે, પહેરી લે. હરિદ્વારમાં તમને વધારે જોવા મળશે. ત્યાં દરેક દરેક આશ્રમ રખડતા હોય છે, દક્ષિણા પૂજા આપે અને જમવાનું આપે અને સુવાની વ્યવસ્થા થઈ ગઈ. ગુજરાન ચાલ્યું, ભીખ માંગવાની ક્યાં જરૂર છે? મફતમાં સાધુ. અને આવા ગુરુ પણ અમુક હોય છે કે જે આ ભોળી પબ્લિક ભક્તોજનોને છેતરતી હોય છે. તો આનાથી સાવચેત રહેવું. ગુરુ કરવા જરૂરી છે, પણ પરખ કરીને કરવા. આપણી બાજુમાં જ બેઠા છે સાહેબ, કરશન સાહેબ. હવે મોહ ત્યાગ છે, કઈ એને નથી. ઠીક છે, એને આશ્રમ ચલાવવા પૂરતું થોડીક દક્ષિણા જોઈએ, બાકી એમને કાંઈ નથી. આજે હું છું, મને ઘણા રૂપિયા યુટ્યુબમાંથી મળે એમ છે, હું લેતો નથી, કારણ કે મને જાગૃત જ્ઞાન થઈ ગયું છે, મને આત્માનો બોધ છે કે અતિ પૈસો શું કામનો.
એટલે સાચા ગુરુ કરજો, પરખ કરજો. અને આની સાથે એક ગુરુ અને શિષ્યનું બીજું એક ઉદાહરણ જુઓ કે ગુરુ કેવા હોવા જોઈએ, શિષ્ય કેવા હોવા જોઈએ અને શિષ્યને ગુરુ પ્રત્યે કેટલી લગ્ન હોવી જોઈએ ત્યારે તે પાર ઉતરી શકે. એક દ્રષ્ટાંત છે, એ દ્રષ્ટાંત આપણા ઉપર જ છે. તો દ્રષ્ટાંતની શરૂઆત કરતા પહેલા એક તમને દાખલો છે એ કે એક ગામડું હતું, બાજુમાં તળાવ અને એની બાજુમાં જંગલ નજીકમાં. તો આ ગાય છે, એનો માલિક એને છોડી દે અને ગાય ચરતી હોય. ચારક વાગે ગાય આવી ગઈ હતી અને ગાય ઘાસ ખાતી હતી. અડધી પોણી કલાક ઘાસ ખાધું ત્યાં એને સામેથી જંગલમાંથી બહાર સિંહ દેખાણો. ગાય તો ગભરાઈ ગઈ, ખબર પડી ગઈ કે આ સિંહ છે. કોઈ પણ આપણે પણ સિંહને જોઈ નજીકમાં છેટેથી તો આપણે પણ ગભરાઈ જઈએ. અને આ તો સિંહનો ખોરાક છે, માંસાહારી છે, એની હોજરી એમના દાંત એ માંસાહારી પ્રાણી છે. માંસ ખાવું એ અમુક માંસાહારી પ્રાણી છે, એનું શરીર એવું હોય છે, એનો અધિકાર છે, મનુષ્યનો અધિકાર નથી માંસ ખાવો હોય. એને નથી દાંત એવા આપ્યા, નથી એનું પાચન શક્તિ હોજરી એવી આપી, તો આનો ત્યાગ કરવો. તો હવે આ ગા તો ગભરાઈ ગઈ, મંડી દોડવા કે આ સામે સિંહ છે, લાવું હું હવે ભાગું. ગા તો ઘાસચારો ખાવાનું બંધ કરી અને મંડી દોડવા. દોડતા દોડતા તળાવના કાંઠે પહોંચી ગઈ, કારણ ત્યાંથી તળાવમાંથી એનું ગામ સીધું હતું. જો આમ ફરવા જાય તો સિંહ આવી જાય. એટલે એને આઈડિયો માર્યો, બુદ્ધિ જોઈ હતી, જાનવરમાં તો સામાન્ય બુદ્ધિ તો હોય જ છે. એટલે તળાવના કાંઠે ચડી. તળાવની અંદર પાણી ઓછું હતું, તો એને જોયું કે હવે સિંહ નજીક આવી ગયો છે, એને તળાવની અંદર પડતું મૂક્યું. એટલે આગળ ગાય ચાલતી થઈ તો ત્યાં કાદવ હતો, તળાવમાં પાણી ઓછું હોવાથી કાદવ જાજો હતો.
થોડી થોડી આગળ ગઈ તળાવથી, ત્યાં એ ગાય ખૂચી ગઈ. પાછળ સિંહ આવે છે. સિંહે જોઈ લીધું કે ગાય ત્યાં ઊભી છે, હવે હવે હું જાઉં. એટલે સિંહ એમની પાછળ તો પીછો કરતો હતો, એ પણ તળાવમાં ગયો, એ પણ આગળ આગળ ગયો, કાદવમાં ખૂચી ગયો. બંને વચ્ચેનું અંતર દસ ફૂટનું. એટલે ગાયે સિંહને કીધું કે જંગલના રાજા સિંહ, તું અને હું અત્યારે બે એક સમાન છે. તું જંગલનો રાજા છો, હું એક સામાન્ય તારો ખોરાક છું, પ્રાણી છું, તું મને ખાઈ જા. સ્થિતિ નહોતી, બેની સ્થિતિ એવી હતી, કારણ કે બંને ખૂચેલા હતા કાદવની અંદર. જો આ કાદવ શું છે, સસ્પેન્ડ નીકળશે. એક એક પાત્ર જોજો, ગાય, સિંહ, કાદવ અને માલિક. આ બધી કહાની આપણી છે. બંને ખૂચી ગયા. ગાય અને પ્રશ્ન કરે છે સિંહ કે મારે કોઈની પરવા ન હોય, હું તો રાજા સિંહ, જંગલનો રાજા, મને શેનો ડર હોય? ગાય કે હવે તો તું મારો શિકાર કરી લે. પણ સિંહમાં એ શક્તિ રહી નહોતી, એનું અભિમાન ચકનાચૂર થઈ ગયું. ગાયે કીધું કે સિંહ રાજા, તમારી પાસે કોઈ તમે સદગુરુ કર્યા છે? તો સિંહ તોય કહે છે કે હું તો જંગલનો રાજા, મારે ગુરુ કરવાની શી જરૂર છે? તો ગાય કહે છે કે મેં તો ગુરુ ધારણ કરેલા છે, મને મારા ગુરુ આવશે અને આ કાદવમાંથી કીચડમાંથી છોડાવશે. સાડા પાંચ છ નો ટાઈમ થઈ ગયો. માલિક ગોતે કે ગાય ડેલી છ વાગ્યાની આસપાસ આવી જાય છે ઘરે, હજી કેમ ના આવી? હાથમાં લાકડી લીધી અને ગાયની શોધમાં નીકળો, કારણ કે ગાય તળાવની આજુબાજુ ચરવા જતી. એટલે તળાવ આગળ બાજુ જોયું, પછી પાર ઉપર ચડ્યા તો ગાય જોવા મળી કે તળાવની અંદર ખૂચેલી છે અને બાજુમાં સિંહ છે. વિચાર કર્યો, હવે શું કરું? એને પાંચ છ માણસોને ગામમાંથી બોલાવ્યા અને જુવાનિયા છોકરા, કારણ કે માલધારી હોય કે ખેડૂત વર્ગના હોય, ઢોરચાર રાખતા હોય, એને આઈડિયા હોય કે ગાયને કેવી રીતે કાઢવી. બધાય મળી એના માલિક આવ્યો, બધાને લઈ આવ્યો અને ગાયને કાદવ કીચડમાંથી, તળાવમાંથી બહાર કાઢે છે અને ઘરે લઈ જાય છે. એટલે ગાય પાછું વળી એને સિંહને કહે છે કે મેં કીધું તું ને કે મારો માલિક, માલિક કહેતા ગુરુ, મને આ કાદવ કીચડમાંથી કાઢવા આવશે. ગાયને કાઢી લીધી અને સિંહ તડફડિયા મારતો ગયો. આમાં એક કોઈ ભગત માણસ હશે, સીધો સાધો, તેમને વિચાર આવ્યો કે આપણે સિંહને પણ બચાવીએ. પણ આ સિંહ બી જાનવર ભૂખો હતો, હંમેશા વીછી, ઝેરી ઝેરી સાપ, અજગર, કોઈ પણ ઝેરી જાનવરો અને મોટા પ્રાણી જંગલના ચીતો, સિંહ જે માંસાહારી પ્રાણી છે, એને તમે બચાવો ને તો એ તમને જ પતાવી દે. એના માટે કળા જેવું. આ બધા ગાયને કાઢી અને જતા રહ્યા અને સિંહ આ કાદવની અંદર મૃત્યુ પામે છે. ગાય એમ તેમ ઘરે જાય છે. તો હવે અહીંયા એક એક પાત્ર શું શું ધરાવે છે એ આપણાની કહાણી છે, આ કોઈ ગાય સિંહની કહાણી નથી. હવે જો ગાય ગાય એ આપણું હૃદય છે, કોમળ છે. હંમેશા દયાને પાત્ર રહેવું, જીવતા જીવની સેવા કરવી, ચેતન જીવની સેવા કરવી, જળની સેવા ન કરો. ગાય આપણું હૃદય બતાવ્યું. બીજું પાત્ર આવે છે એમાં સિંહ. સિંહ આપણું મન છે, કારણ કે મનની અંદર અલગ અલગ વિચાર આવ્યા રાખે છે, કાબુમાં નથી આવતું. ઘડીક આમ ભાટકે, ઘડીક આમ ભાટકે, ઘડીક તારી મારી કરે, કોઈની ખોટણી કરે, કોઈનું ખરાબ કરે, ક્રોધ કરે, પ્રપંચ કરે અલગ અલગ. એટલે આ વસ્તુ સિંહ છે. તો સિંહને કાબુમાં રાખવો જોઈ, એટલે કે સિંહ કહેતા આપણું મન, મન કાબુમાં રહેતું નથી અને વિષયાશક્તિની અંદર મોહ માયામાં ભટકે છે, તો એના માટે ગુરુની જરૂર પડે. તો ગુરુ કોણ છે આમાં? ગાયને બચાવનાર તેમનો માલિક આ ગુરુ છે.
આપણે સમજી લ્યો કે ગાય છે, જેમ ગાયને બચાવવા એનો ગુરુ આવ્યા, માલિક આવ્યો, એમાં ગુરુ છે આપણા. જે પોતપોતાના ક્ષેત્રમાં કોઈ પણ પોતાના ગુરુ હોય તેની સાનિધ્યમાં રહેવું, સંતોની સેવા પૂજા કરવી. બને તો ત્યાં સુધી આજે યુટ્યુબ ઉપર પુસ્તકો, ઘણા સારા સત્સંગો હોય છે, એ સાંભળવા, વાંચવા. કારણ કે દરરોજ તમે ગુરુની મુલાકાત ન થઈ શકતી હોય, જો લાભ મળતો હોય તો લેવો, નહીતર સારા સાહિત્ય વાંચવા અને સત્સંગ સાંભળવા. હવે આવે છે બીજો ચોથું પાત્ર, કાદવ. કાદવ કોણ છે? કાદવ આ સંસાર છે. આપણે આ સંસારની અંદર જીવી છીએ. સંસારની અંદર ઝઘડા હોય છે, હિંસા હોય છે, ચોરી, લૂંટફાટ, બળાત્કાર, વ્યભિચાર, માંસાહારી, જીવતા જીવના માંસ ખાઈ જવા, બીડી, સિગરેટ, તમાકુ, અન્ય વ્યસનો, આ કાદવ કીચડ છે. આ કાદવ કીચડમાંથી કોણ કાઢે? જ્યારે તમારી પાસે સત્ય સાચા સદગુરુ મળે એ કાઢે. તો આ શબ્દની સાથે હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. આપ સૌએ શાંતિ રાખી મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલીએ સદગુરુદેવ કી જય.